મમતા અને સ્નેહનો કોઈ ધર્મ, જાતિ કે લિંગ હોતો નથી. આ વાતને સાબિત કરતો એક અનોખો અને હૃદયસ્પર્શી કિસ્સો સુરતમાં સામે આવ્યો છે. શહેરના અમરોલી વિસ્તારમાં રહેતા કૃષ્ણા માસી તરીકે ઓળખાતા એક કિન્નર બે માસૂમ બાળકીઓની માતા બનીને સમાજ માટે એક નવો દાખલો બેસાડી રહ્યા છે. તેમણે હાલમાં જ એક નવજાત બાળકીની છઠ્ઠી પૂજન વિધિનું આયોજન કર્યું હતું, જેણે સૌના દિલ જીતી લીધા છે.
હું આ પુણ્યનું કામ કરું છું. મને એવો શોખ છે કે ભગવાન, હું કિન્નર છું, મારાથી પુણ્ય થાય અને હું કિન્નર થઈ અને મારા મનમાં એવી ઈચ્છા છે કે હું એક પુણ્યદાન કરું એમ. જીવનમાં બીજું કશું જ હાથે નથી આવવાનું. એક આ પુણ્યદાન હશે તો આપણે સો વર્ષના થઈને મરશું તો એ આપણા હાથે આવશે, બીજું કંઈ આવે નહીં. આજે આ મોટી બાળકી છે એ બી મારી બે જ દાડાની જો લઈ અને મેં આજે અગિયાર વર્ષની કરી, પાંચમું ધોરણ ભણે છે, અમરોલીમાં જ ભણે છે, જ્ઞાનજ્યોતિ સ્કૂલનું નામ છે, બરાબર. એનું નામ ખુશી છે. અને આ નાની બાળકી છે, એને આજ આઠમો દિવસ છે. ગયા રવિવારે નવ વાગે જન્મ થયો હતો. આજે રવિવાર છે એટલે આઠ દિવસની થઈ. જન્મ થઈને તરત જ આપી દીધી. એના મમ્મી પપ્પાએ એનું મોઢું બી નહીં જોયું, તરત મને આ, કારણ કે ખોળે છોકરું આપવાનું એટલે બિચારાઓ ન જોવે એમ, એટલે રાજી ખુશી મને આપી દીધી છે અને હરખથી આપી દીધી છે. અને બસ ભગવાનને એ જ દુઆ કરું છું કે મારી બે છોકરીઓ મારી વહેલી વહેલી મોટી થઈ જાય અને બસ મારું નામ રોશન કરે કે મારી મા ભલે કિન્નર હતી પણ અમને પાળી, ભણાવી, ગણાવી, મોટી કરી. અને મારી ઈચ્છા છે બસ હું જીવું ત્યાં સુધી મારી બે છોકરીઓ રાજી ખુશી હું સાસરે વળાવી દઉં અને બસ જીવનમાં મારી છોકરીઓ ખુશ તો હું ખુશ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.